અને તને ખબર નથી પડતી, જ્યાં હોય ત્યાં ભૂકો ન મરવા આવે. આમ બે માણા વચ્ચે ભેટેલું થોડોક જોવાય જોઈ વિચારી જ બોલાય. તમે નાગીના તારે થોડુંક બાઈ બાઈનું થોડુંક વિચારવું પડે. જે મન ઘાઘરો પહેરાવીને મારે એવું છે. ફાવે એમ હાજે ગોદા માર લે પી પી આવીને આવી. હા, બે માણા પછી બેઠો એમ કે અને હાલ ખબર પડે પછી ઘાઘરો પહેરાવીને મારે ને તને. તારે બહુ મારી હારે માથાકૂટ ન કરવાની એમ કીધું ને મેં. એમ જતી રહે તારા બાપાને ઘરે જા. એ લાવ્યા હું સોલાવન લાવ્યા નહીં, તાર બાપાની ઘેર જતી રે. સોલાવા મને તમારા ઘરમાં બે હાડી દોઢ ફૂટી મારી આમ વડકા કરે આગળ નાખે ખબર. મારે બીજી કાંઈ નથી થવાનું હમણાં. તું તારે તું જતી રહે, હું બીજા લગ્ન કરી લે જા. એમ તો હું નહીં જઉં નાગા. કઈ બાજુ ડોફા જેવું પૂગવા જ નહીં દેતી. એના કરતા હું એમ કે તો મને જે તમ તું બીજીને આમ લબાડ્યું કે એમ એમ નહીં જો એમ કે તું મને લગ્ન કરીને લાવ્યો એમ થોડી જો. હટ નાગી, આજ બેઠી બેઠી ખાઈ હું
તો તારે છાનું માનું ઘરમાં બેહી રહેવાનું, હું ગમે ત્યાં તું તારે પાછળ પાછળ લેવાનું. હું કીધું?
લે, લગ્ન કરે તો તું બધાને લઈને આવ્યો તને ટાણે હું લેવાનું પાછળ નહીં આવું, મારો હક છે નાગા.
બેઠું બેઠું ખાવું નથી, મારી તો આબરૂ કાઢ નાખી એમ.
મને કાંક હમણાં કાંઈ છે નથી, બાપુજી આવે છે ને કરે હમણાં એક ઈટોથી માથું ફોડ નાખી. એટલે તું મને જ મારવાની વાત નહીં જ કરતી. હું કીધું મેં તને, હું એકવાર તું ત્યાં જતી રહે, બીજી લઈ જાઉં. તારી ગાંડમાં છાણ હોય તો લઈ આવજા. મારે લગ્ન પાછા નથી કરવા, પણ તું જતી રહે જા. હું એ રહી એ બી રહેશે, હું થોડી ના પાડું છું, લઈ આવજા. એ વાત તો કરતી જ ને, એમ તો હું તારી જેવી દ ભેગી કરી દઉં. હા, ઘરમાં છે હસવાતી નથી, તારી જેવી દ ભેગી કરી નાગી તારું ઘર.
સમજેસ તું હું કોણ છું એમ? એટલે દેહવાળી થતી હતી.
रुको जरा, सबर करो.
મને તો કઈ કરી ન થકતો.
बोला धक्का बुक्की नहीं करने का.